સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે સામે આવી અનોખી માનવતા, પિતા તેમજ ભાઈ વગરની દીકરીનું આખા ગામે ભર્યું મામેરું. સરસ્વતી તાલુકાના ઉંદરા ગામની શિલ્પા ઠાકોર નામની દીકરીનું આખા ગામે ભર્યું મામેરું. તમામ સમાજના લોકોના સહયોગથી સાડા સાત લાખ રૂપિયાનું ગામે ભર્યું મામેરું. ઢોલ ડીજેના તાલે આખું ગામ જોડાયું મામેરું ભરવા. દીકરીને પિતા કે સગા ભાઈ ન હોવાના કારણે માતાએ ગામના મંદિરમાં મામેરું ભરવાની કરી હતી અરજ. દીકરીની માતાએ ઉંદરા ગામે કંકોત્રી આપવા જવાનું કહેતા કલ્યાણ ગામે સાસરિયામાંથી મહેણું મારેલ કે તારે ઉંદરા ગામમાં કોણ છે તો લગ્નમાં આવશે. સાસરી પક્ષનું મહેણું ભાગવા ગામના મંદિરમાં શિલ્પાની માતા સીતાબેને મંદિરમાં કંકોત્રી આપી ગ્રામજનોને કહ્યું કે મારા ઘરે શ્રીફળ લઈ આવીને મામેરું મહેણું ભાગજો. ગામની દીકરીની અરજ આખા ગામે સાંભળી અને આખું ગામે નિભાવ્યો ભાઈ અને પિતાનો રોલ, ભર્યું મામેરું. ગામની દીકરીનું મહેણું ભાગવા આખું ગામ એક થઈને વાગતા ઢોલે દીકરી શિલ્પાનું કલ્યાણ ગામે જઈને મામેરું ભર્યું.
ઉંદરા ગામ, મારો ઠાકોર સમાજ, મારી ઉંદરા ગામની અઢારે આલમ મારી દીકરીનું જે મોમેરું ભરવા આવી છે. જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનો ઉંદરા ગામ ને ઉંદરા સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત લાખથી પણ વધારે આ દીકરીનું મોમેરું ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું ઉંદરા ગામ ખેતરપાલ દાદાએ, ખેતરપાલ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાલ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મોમેરું ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું. આજુબાજુના ઠાકોરો જે જોડાયા, અઢારે આલમ જોડાણી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દીકરીને પણ આશીર્વાદ આપું છું. હે ખેતરપાલ દાદા, તમે આ દીકરીને જેમ વારે ચડ્યા એમ હજારો દીકરીઓ જે છે એમને પણ વારે ચડજો. સદારામ બાપાને પ્રાર્થના કરું, ક્યાંક તમારી મેં પુનઃ કે પેટીમાં કંઈક કર્યું હોય તો આ મારી જે સમાજની દીકરીઓ છે, સમાજની દીકરીઓની રક્ષા કરજો અને હવને વારે ચડજો એવો પ્રભુ જોડે પ્રાર્થના કરું છું.
પહેલા તો ધન્યવાદ આલું છું આ ગામને, મારા ઉંદરા ગામને. આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કલાણામાં છે. આ ભાઈ તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા આપવા જવું છે, એને કોઈક જેઠાણી છે, એને કીધું તારે કોણ ઉંદરા છે જવું છે, તને એ શું કોણ મમેરું લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું, ભાઈ ઉંદરા આવી દાદાના મંદિરે જઈ અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ મારે આવું થયું છે, આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો પચીસ રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં મળે, ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા વગડે પધારજો. આ ભાઈઓએ મીડિયામાં દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં મેં ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેળું આવ્યું ભાગવું છે. આજથી આશરે સો વર્ષ પહેલા નાયતામાં મેળું ભાગ્યું હતું, મારા ડોહે આવું મેળું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. એમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે અથા શક્તિ મને ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને મેં ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે અને હમણાં અત્યારે હાલ ગદગદ થાય છે કે આવી દીકરી આવું મેળો મારાથી ના સહન થયું. તારા મારા આખું ગામ આવી જુઓ, આ હાલ કોઈ ભૂખ પણ નહીં લાગી સાહેબ આ ગામમાં. હું ચંદનજી ઠાકોર, ઉંદરા.